તો બીજા દિવસ ઉગી ગયો ને હવે બપોરના વરસાદ આવી ગયો. મેં કીધું સવારના વરસાદ આવે તો નાવા જવું. થોડા સવારે છાંટા થોડા ઘણા આવ્યા, મેં કીધું ઘણો આવશે વરસાદમાં નાવા જવું. દેખાય વરસાદ આવે, દેખાય કે નથી દેખાતો? હા, ફૂલ તો આવે રહ્યો. હવે દેખાડે બબ્બા બંબા. તો જરીક હું નાતો વાહે બ્લોક બ્લોક ચાલુ રાખી કન્ટિન્યુ કરી ઝપાટ નાતો ને વરસાદ બંધ થઈ જાય, નવાય નહીં વરસાદમાં. આમ તો નવા પણ વરસાદમાં નહીં નવાય. ઝપાટે હું નાતો હતો. તો વાડી જવાનો ટાઈમ થઈ ગયો ને ઝપાટે કોમ્પ્યુટરમાં બધા ટેપ બંધ કરી. વોચ ટાઈમ તો આપે રહ્યો. કાલનો વોચ ટાઈમ આવી ગયો તો કાંઈક સિત્તેર કલાક આવી ગયો તો એક દીમાં વોચ ટાઈમ તો ત્રણ હજાર કલાક તો ઝપાટે થઈ જશે. એટલે ઝપાટ એટલે એક બે દીમાં નહીં થાય, બે ત્રણ મહિના લાગશે વોચ ટાઈમ કર્યા. બાકી ડ્રોપ થશે તો નહીં થાય. બાકી તો ઝપાટે કમ્પ્યુટર બંધ કરીને સાંજ પડી ગઈ, વાગી ગયા અત્યારે કાંઈક પોણા છ જેવા થઈ ગયા. તો ઝપાટે વાડીએ ભાગી, અંધારું થઈ જાય. તો આવી ગયો વાડીએ, સાંજ પડે થોડાક થોડાક છાંટા આવતા ત્યારે. આજે જો કે થોડો ઘણો જ વરસાદ આવ્યો હોય તો બતાડતો જમીન કેવી નીલી, પાણી પાણી કાંઈ ભરાણું નથી. હા, જોઈ લો ખાલી જમીન નીલી થઈ ગઈ છે, બાકી કાંઈ ભરાણું નથી દે. એટલે આ બાજુ બતાડતું તો ક્યારે એમને એમ ખાલી પડ્યા, જો ભરાણા નથી વરસાદના. વરસાદ કાંઈ ખાસ આવ્યો નથી, થોડોક જ આવ્યો હોય. ખાલી જમીન નીલી કરવા આવ્યો તો હું નાવા ગયો તો નાવા વળી ધીરે ધીરે વરસાદ આવતો હતો. આમ જરીક શરીર પરાય ભાગ્યો નાવા બાથરૂમમાં. બીજું શું. ઓર ઇધર અમારા ડોબા બાંધેલા હોતા હે. ઓર વરસાદના ઘણો ગારો કીચડા ભેહું દેવા વાંધો પડે. જો જે ભેહું દોવાની હોય ને એમાં જ ગારો હોય, બીજે ક્યાંય ના હોય. જ્યાં બીજે હોય પડે એટલો ઘણો વરસાદ હોય તો બધે ગારો થાય, આમાં નથી એટલો. જો ખડ બડ થોડો ઘણો થઈ ગયો ઢોરા હો નાખવાનો એટલે વાંધો નથી ચરા ભરાનો. જો કે હજી ઘણો વરસાદ આવી ગયા ચરો બરો નાખવાનું સારું રહે, પલરી જાય. ઘણો વરસાદ આવ્યો તો સારો નહીં. જો કે અહીંયા આપણે અમારે અહીંયા ઘણો આવતો જ નથી, જ્યારે જો તો ઓછો જ વરસાદ આવે હેર્યો. ઘણો વરસાદ આવતો તો બધા સારું. ઘણા એમાં પૂર બૂર અહીંયા કને થોડો ઘણો આવે તો માણસ વાવણી બાવણી કરી નાખે ક્યાં. જો કે અડધાની થઈ ગઈ, અડધાની બાકી હેરી. આ જો વરસાદ આવ્યો તો આ ખાલી નાનકો ખાડકડો બને ભરાણો હર કાઢે એમ. આજે એટલે એમને બધી પડ્યું છે. ઘણો વરસાદ આવ્યો તો પડ રે. આજે કોક કોક છાંટા આવે રે, બતાડો તો મને છાંટા કેવા આવે રે, બતાડ દો જરીક. અહીંયા પ્લાસ્ટર જેવાનું હોય ને થોડો ગોટા જેવો તો એમાં બતાડ દો. હા, જે એટલે એની નીલી થઈ ગઈ ખાલી કપચી. હા, પાણી ભરેલ એમાં બતાડું તમને. તો કે વરસાદનું પાણી ભરાણું નથી હો. આ છાંટા આવે છે, બીજું કાંઈ નહીં, જમીન નીલી કરી ગઈ. બાકી વરસાદ આવે એટલે બાકી આખો હરિયાળી થઈ જાય, નીલું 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 બધું થઈ જાય. જોઈ લો ક્યાં તમે ઉનાળાનો મોસમ જો, ક્યાં ઉનાળાનો મોસમ જો ને ક્યાં ચોમાસાનો મોસમ જો. આ નીલું થઈ જાય ને ગારા વાળું થાય ને ચીખલ થાય, માખ્યું થાય, એ બધું થાય, બધું કાંઈ સારું ના હોય. કોક કોક વળી છાંટો ચાલુ થઈ ગયો છે. હવે તમને બતાડું પાણીમાં, હવે ખબર પડશે, ત્યારે ખબર ના પડી. અરે એમ ફૂલ તો હરખો વરસાદ તો આવતો નથી, થોડો ઘણો આવે. હવે જોઈ લો પાણીમાં.
અહીં દેખાય ને બસ આટલો જ છાંટા હે, વધારે આવતો કાંઈ નથી. તો અહીંયા મારા પપ્પા વાળી અવાજ જમીન વમીન જોઈએ કેવી છે. વતર બતર હે કે નથી?
પછી છે હે હા હા
હે શું વતર હે? આ વરસાદમાં વતર હે તો ખેડાવી નાખો હમણાં જોઈ દી.
કાલે જ આવશે ટેક
બોલાવ ટ્રેક્ટર કાલે જ.
સવારે હું ઢેફા વાંગી જાય ને હાલશે નહીં મારે રાતી
શું તો દાંતી કઢાવી સાચે વતર હે
હા
તો કાલ ટ્રેક્ટર આવે કા?
સવારના આવશે હું મૂકું જોવાનું
કોનું ટ્રેક્ટર બોલાય? જવાન સિંહ બાપાનું.
ઉમાં થઈ ગયો ઉમાંથી ચાલુ કરી હા એ ઢેફા નહીં ભાગે
ક્યાંથી? ઓ ઉમાંથી. હમ હમ ઢેફા આવે એટલા તો છે નહીં.
હમ એ જોઈએ હું જોઈએ આઈ શું
ક્યાં ઢેફા એમ છે, પણ વરસાદ હરખો આવે તો બધું હમણાં ભાંગી જાજો. કાંઈ નથી એટલા ઢેફા હે. હા ઘણા બધા ઢેફા હે, પણ હવે વતર હે કે હે તો હશે વતર, આપણે કઈ ઘડી ખબર પડતી નથી. એટલે ये ઢેફા બોલતા હે, બહુત બડા ઢેફા. આ જો અંદરથી હુકલ પડે, પાણા જેવો પડે, પાણા જેવો. ઘણો વરસાદ આવે ને તો આ તૂટી જાય ને. આ જો ભાંગે ભાંગે એમ નહીં લતું દે ગમે એટલી દી. વરસાદનો નીલો થઈ ગયો ને, હા વરસાદ હરખો આવે તો પાણી બાની અંદર ભરાઈ જાય. આ ભાંગતા છે આ જો અંદર એમને ફૂકો પડે છે ને, ક્યાં વરસાદ નથી તમારે કહું તો હું નથી. આ જો એ તો થોડો ઘણો દોરી જાય. હાલો છાંટા ચાલુ થઈ ગયા. આ જોઈ લો મસ્ત વ્યૂ, વેરી વેરી નાઇસ. ખેતર में होता है ખડ તો હમ ઢોરા કો નાખતે હે ચીહા ચીહો ને ખડબડ બધું થાય. ઘણો બધો વરસાદ આવી જાય, કાલ સવારે આવું ને આ ભરાઈ જવું જોઈએ. આ ખાડા જેવું હોય ને એ ભરાઈ જવું જોઈએ. આ વરસાદ એવો ફૂલ આવવો પડે. તો થોડો ખડ બાર વાઢી આવ્યો તો, જો કે હું વાઢી નથી એમ આપવાને વાઢી આવ્યો તો. આ પડી ખડની ભારી, એક બેવ બેવ નાખવા એનું હે. હવે ઝપાટે આપણે પહોંચી જાય પતરા પતરા નીચે ને કાલ લીમડા નીચે પહોંચી જાય. છાંટા ચાલુ થઈ ગયા ધીરે ધીરે, આપણા કાંઈ વાંધો નહીં આવે એટલામાં. મોબાઈલ વોબાઈલ વાળી કાચ બાચમાં જતો રહે ને અંદર સ્પીકર બીકરમાં તો વાંધો દેવરાવશે. વોટરપ્રૂફ તો છે નહીં કે તમારે કાલે જ કીધું હતું મેં. તો ઝપાટે ભાગી જાય. થોડા ઘણા છાંટા ચાલુ થઈ ગયા, ઘણા તો હે નહીં, ઘણો તો આવે તો સારું કહેવાય. બહુ એકદમ ફૂલ આવે ને ત્રણ ચાર પાંચ છ ઇંચ પડી જ જવો જોઈએ વરસાદ. આ બીજે ક્યાં થાય, બીજે થાય ભુજ ને લખપત બાજુ ને એ બાજુ. હા શું? હા તો જાઉં, હું અહીંયા જ બેઠો, મારે એ કામ ધંધીનું, ઘરે બેઠો અહીંયા બેઠો, બીજું શું. મોબાઈલની બેટરી ફૂલ જ છે. આપણે અહીંયા બસ આપણે ભલા લીમડો ભલો હારો, બસ અહીંયા બેઠા છાંટા નહીં આવે એટલા તો કે બારે આવે અહીંયા ઓટામાં એટલા નહીં આવે. આપણી જગ્યા છે આટલી, આટલામાં છાંટા બાટા આવે જ નહીં, ખબર આપણે અહીંયા બેસવાના એટલે વરસાદ આવે નહીં. આ તો ઝપાટે બેસી જાય.
હવે જાય અમારા પપ્પા ઘરે, વળી પાછા આવશે, કાંઈક કામ છે એટલે. કોની પાડી રખડે હેરી એમાં. હા, લઈ જાય ભાઈ પાડી અહીંયા ચરો બરો ખાઈ જાય આવી જાય એમ ને એમ રખડે હેરી. સારું, કોઈ કૂતરા બૂતરા દેખાણા નથી. વાડીએ જેરવાનો આવ્યો ને બે ત્રણ દિવસે આવું રહ્યો, આરામ જો કૂતરો દેખાતો. પેલા તો કેટલા કૂતરા હતા. રાતે વાડીએ આવતો ને દસ વાગે ત્યારે મારા બેટા રૂગા ભહતા રહ્યા. એ કૂતરો દેખાતો નથી વાડીએ, કોણ જાણે ક્યાં ભાગ્યા. ભાગી જાય નહીં વાડી, બાપા વાળું કાંઈ ખાવાનું હોય નહીં. ભાગ્યા છે ગામમાં અંદર. અરે એ એકડો કૂતરો દેખાણો મકે, એકડો એકડો એક બો આય. ના ના, એકડો જ કોતો હોય. ના બો આ યાર. હા, આવું ચો ને બો આય. હમ બો કોતા રમે તા આયા વરસાદ में એ તે રમે પ્યા. હમ નામ લીધો ને મેં કીધું કુત્તા દેશે નતા, હણા કુત્તા દેશે નતા, દસાવ્યા મકે કુત્તા. હા, રમે તા વરસાદ में રમે પ્યા ખેતરે में, ખેતરે में કરો વાડીએ में રમે પ્યા. હા, વાવણી થયેલી છે વાડીએ में તો રમે પ્યા. ઇનકે કોરો ખબર હે કે વાવણી થઈ કે ના થઈ હે, એ તો રમે પ્યા. કે થોડી ઘણી કચ્છી અચે હતી, એડી ખાસી નથી અચે હતી. હા, થોડી ઘણી અચે હતી. તો બંધ કરી થોડી કચ્છીને બ્લોગ, થોડાક વિડીયા વિડીયા જોઈ બે કરો કરે તો ભલે. હું બ્લોગ હેવર બંધ કરી હતો, કોઈ ચાલુ કરે પુઠિયા પુઠિયા બ્લોગ ચાલુ કરી દો. અમારી જ્યાં ગામમાં વરસાદ બતાડો, આવો જ વરસાદ જો અડધો કલાક તું અહીંયા બેઠો, ઓટો જ નીલો નથી થયો. જો વરસાદ આવે એક છાંટો આવે બીજો સુકાઈ જાય, કેમ કે તડકો જેવો આવતો હોય ને અમારે અહીંયા બપોરનો તડકો જેવો હે. આજ વળી થોડા ઘણા છાંટા હતા ને બપોરે એવો તડકો હોય છે, બાકી વરસાદ જેવું છે નહીં એટલું ઘણું કાંઈ ખાસ. આજ જો કે થોડા ઘણા વાદળા થયા હે, વરસાદ આવી જાય તો ઘણો હોય રાત આખી ને જે જે આવો ત્યારે આપણા હાથમાં જ કાંઈ છે નહીં કે આટલો વરસાદ આવે એટલો આવે, જી આવે એ ખુશી, એમાં ખુશ જ રહેવાનું. જેટલો વરસાદ આવે એટલો આવે કે ના આવે, ના ના આવો તો જોઈએ, પણ હા થોડો ઘણો આવે એમાં અમે ખુશ છે. જો કે આ પાણી ઢોર્યું છે એમ ના કહેતા ઘણો વરસાદ આવે પાણી અહીંયા પડ્યું છે, ના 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 ના. ચીનું કેરવાની અહીંયા શું કરે રે, મને હક નથી આવતો. પાણો બાણો મારવાની ઈચ્છા થાય ઘડી, ભલે બેઠો બચારો જીવે એનામાં હે ને, ભલે બેઠો નથી પાણો બાણો મારો. આ ખાવાની બેઠા બેઠા ઘણા ને એમ વાડીએ બેઠા હોય ને કા કૂતરાને પાણા મારે કા કાચીના નાવાને પાણા મારે, હક તો આવે જ નહીં. ઘણા એવા વાડી વાળા હશે અને અનુભવ હશે, કાચીના વાચીના હોય ને પાણા બાણા મારે ઘા કરે આવે રે પાણા. હક તો આવે નહીં. નવરા બેઠા હોય એમાં મારે ઘણાને કામ હોય એમ નથી કહેતો, બધા નવરા બેઠા હોય, ઘણાને કામ હોય ને ઘણા મારા જેવા નવરા બેઠા હોય એ હરીવ કરે રવાય કાચીના ને પાણા બાણા મારે રહ્યા, પતરામાં મારે વાહે વળી થાંભલા બાંભલા દેખાય ને આમાં એમાં ઘા કરે હરીવ કરે. જો કે આ બધું મેં કરી લીધું હોય, નથી કર્યું એમ નહીં, આપણે નવરા બેઠા બધું કરી લીધું, પાણા બાણા બધા મારી લીધા હે. જી નથી કરવી કયો તમે શું કહેશો? મને જ ખબર છે મહેનત કરવી શું કર્યું છે, બાકી મને જ ખબર, બાકી ઉપરવાળાને ખબર છે તો બરાબર. કોણ હજી આવ્યું નહીં કોઈ વાડીએ, કોઈ નથી આવવાનું.
કેમેરો ચાલુ કરે ત્યારે જ પુષઅપ નથી મારતો ભેળ કોલ હમણાં, એટલે આ તો પુષઅપ મારતો હતો એટલે કાચીના માથે કન્ટેન્ટ નીકળતો નથી. હવે કે કરન લાગ રહેશે, હમણાં વિડીયો બંધ કરીશ, વળી પુષઅપ મારશે. રહ્યો ગયો હાલે, નથી દેખાડો મારે તમારે કેવું પુષઅપ મારે. ગયો હાલે, પૂસો ઢોરાઈ ગયો, નાખી દી કીડીઓ ને બીજું શું
થોરાનું
ઢોરાણો જ ને ફગાઈ દઉં, નાખી દઉં કીડીઓ ની કને.
શું કરે?
બીજું શું કરે? કાંઈ ના, કીડીઓ નાખી દેવાનું, ઓટો કરી નાખી સાફ. કીડી મકોડા જે ખાય જેના નસીબમાં એના નસીબમાં બસ. તો ટ્રેક્ટર આવવાનું ખેડો હારું. આ જમીન તો એમને એમ રહી જાય. ટેફા કા કરો, આટલી જમીન એમને એમ પડી હશે, આટલો નુકસાન થઈ જાય. કાકો આસી બાસી થોડું ઘણું આવવાનું હોય ના આવે. આમાં બધી રેતી બે રેતી વાળી તો ઠીક છે, આ બધી જમીન એમને એમ જતી રહે, પડી હશે. સોરી, જતી શું અહીંયા કાંક વાવી દેશે, બીજું શું થાય? વેલા બેલા કાંક છોડો બોડો વાવી દે, કાંઈ મોટા આંબા બાંબા તો વાવશે નહીં, કેમ કે અહીંયા કને ના આવે ટાકો છે ને હરી ખોટો મોટા થાય પાડ આવે ને એની આમ આંબાની પાડ આવે ને અંદર સીધી ટાંકા અંદર જઈને ટાંકો તોડી નાખે. હવે હંધાય નહીં ટાંકો, એ નનકો હોય તો ઠીક છે કે આંબો રોપો થોડો અંદરથી કાઢીને બીજો લઈ જવાય, મોટો ઘણો થાય ને આ કપાય નહીં ને ટાંકાની પૂરું કરી નાખે, ટાંકો તોડી નાખે. આટલી ખાલી નનકી આખી તેડ હોય, આખી નનકી શું કહેવાય એને તેડ, મૂળિયું મૂળિયું આંબાનું મૂળિયું આવે ને ખાલી હા નનકું પતલો પતલો સીધો આમ અંદર આવી જાય, ટાંકા અંદર આખો તોડી નાખે, આમ પાણી જતું રહી ગયું હોય એટલે હજુ મૂળિયું આવ્યું હોય ને આંબાનું ગમે એ ઝાડનું આજુબાજુ હોય લીમડા બીમડા મૂળિયું કાઢી નાખે, તોડી નાખે આ ટાંકાને. એટલે તો છેટો કર્યો ટાંકો, કાંઈ નહીં જો છેટો જ કર્યો અહીંયા કે આજુબાજુ હે નહીં ઝાડો બાળો હે ઘણા છેટા, બાકી એના મૂળિયા લીમડાના એટલા આવે નહીં અહીંયા સુધી. તો ફાઇનલી કાલ ટ્રેક્ટર આવવાનું હતું તો આજે આવી ગયું છે. અને જમીન જોઈ લો, અહીંયા ખેડવાનું ચાલુ થઈ ગયું, નીલી જમીન થઈ ગઈ. મોબાઈલમાં બેટરી છે નહીં એટલે વળી લાઇટ ચાલુ નથી એટલે બરોબર દેખાતું નથી. આ જોઈ લો ટ્રેક્ટર હાલે, ઓરો આવે એટલે તમને દેખાડો ટ્રેક્ટર. આ જોઈ લો ખેડ્યા પેલાની જમીન છે, ખળબળ છે, અને આ ખેડાઈ ગયું છે આયરું. જપા જે બ્લોગ બનાવી બનાવી નાખી, બાકી બેટરી ઘણી છે નહીં, વીસ ટકા છે એટલે વળી લાઇટ બંધ થઈ ગઈ. વળી નોકિયાના ડબલામાંથી લાઇટ ચાલુ કરી. ટ્રેક્ટર બાજુમાં આવે ને તો વાડીથી આવી ગયો ઘરે, અને ઘરે હવે અહીંયા કને ઢોકરી વઘારા હેરી તેલ બેલ નાખી દીધું, નથી નાખી, હવે નાખવાનું હે, નાખી દે ચપાટા. હા એમ તેલ નાખી દે, કીધું એટલે નાખી જ દેવાનું તેલ. હા આપણે બાકી ભાવે તો ઢોકરી વઘારેલ જ ભાવે, મસ્ત રહું. સાદી ઢોકરી મજા આવે ખાવાની, બાકી વઘારેલ મજા આવે જે ખાવાની મજા આવે. પોચી પોચી ઢોકરી હોય, વઘારેલ ખાવાની મજા જ અલગ હોય. મારે ચટણી, ઢોકરી, બીજું કાંઈ ના ખપે. હવે તો હવે મોબાઈલની બેટરી ભરાઈ ગઈ, રાખી દીધું વાડી થઈ ગયો કરે તો થોડાક છાંટ ચાલુ થઈ ગયા વળી પાછા. આજ તો વળી ઉપર વાળાની મેં થોડાક છાંટા આવે એટલે થોડા ઘણા થોડા ઘણા હરખ આવી જાય એટલે આપણા વાડી વાવણી થઈ જાય. તો ટ્રેક્ટર તો હાલતું હતું, બંધ થઈ ગયું. કેમ બંધ થઈ ગયું તમને બીજા વિડીયોમાં કહું. હવે રાત થઈ ગયો, વિડીયો ઘણો લાંબો બને છે, મને ખબર હે. એડિટ કરો હમણાં હું બેઠો હતો, ધીરે ધીરે વિડીયો લાંબો બનતો જાય હેરો, પંદર વીસ મિનિટનો વિડીયો બને એટલે વળી કાલે થોડુંક કરશું વિડીયો. બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં કાલે મળીએ, બરોબર ને?